સતગુરુ મહારાજની જય.
હવે પોસા ભગત, મેં એવું એક દ્રષ્ટાંત સાંભળ્યું હતું કે એક ભાઈ સાધુ થઈ ગયા તને ભગવો પહેરી લીધો અને ગામો ગામ ઘરે નીકળી ગયા ટૂંકમાં.
હા, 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 હા,
એટલે એને ઈશ્વર ઉપર એવી શ્રદ્ધા બંધાણી છે કે બે રાત છોકરાથી બધા બધું મૂકીને વી ગયા.
આવી ગયા.
કોક બે જમવાનું જમી લે ને કોક પાણી પીવાનું દે તો પાણી પી લે.
હા,
એમાં ઉનાળાનો સમય અને ગામના પાદર તળાવની પાળ અને વડલો ત્યાં કણે લંબાયું, એમાં બે સાહેલી પાણી ભરવા નીકળી. તો એક સાહેલી બીજી સાહેલીને કીધું બેન કે જોતો ખરી બેન, કેવી નાની ઉંમર છે અને સંસાર આને કેવો વૈરાગ લાગ્યો છે કે સંસાર છોડી અને પાણાના ઓશિકા કરીને જો હતો છે.
હા, હમ
તો બીજી બેન હતી એને એમ કીધું કે એને હજુ પોતાના શરીરની કાળજી રાખે છે, હજુ સંસાર ભલે સડ્યો પણ એને માથે વાગતું હોય છે કે ઈંટનું ઓશિકું જ છે ને, કે તો ઈંટ ક્યાં છોડી છે? અને આ ભાઈ હુતા હુતા બધું સાંભળે એમ કે આવી વાત થઈ, આમને આમ જવાબ દીધો તો કે ઈંટ રાખું ત્યારે મને આ કે ને, એટલે એ તો ઊભા થાય અને તરત ઈંટ કાઢીને કર્યો ઘા, ઈંટે ન જોવે એટલું સોડ્યું પછી કે મારે ઈંટને શું કરવી?
હમ હમ હા,
એટલે ઓલી બેને કીધું કે જો બેન સંસાર છોડે ને ઈંટ વચ છોડી દે. તો કે એ વાત થાય છે, ઈંટ છોડી દીધી આપણી વાત સાંભળી એટલે, પણ કે ઈંટ છોડવાનું જે સટકું છે ને એને જ છૂટ્યું કે હજુ આ સટકું છૂટી જવું પડે તો એનો ભગવો બરોબર છે. તો ગુરુ કર્યા હોય અને ગુરુની શાન મળી હોય અને સમજણ આવી હોય, ભલે સંસાર અસાર લાગ્યો હોય અને છતાં નીકળી ગયા હોય, છતાં એને પૂરું આત્મજ્ઞાન થતું નથી. તો આનું કારણ શું, આ વિશે સમજાવો.
બરોબર છે, વાત કમ્પ્લીટ કરી છે કે જો આ સટકું છૂટી જાય ને તો પછી અહીંયા જાય નહીં.
હા,
એટલે થોડુંક ગુરુ એવું રાખે, પોતાની પાસે આવે એવું કે તમે સત્સંગમાં આવજો, તમારે હળવે હળવે જ્ઞાન થાય છે.
બરાબર,
તમે છે ને એનું કઈ બાંધેલું હોય, કોઈ બીજું હોય, પુણ્યમ હોય, એવું બધું હોય, એટલે એમ કે તમારે સત્સંગમાં આવવું, એટલે તમને આ અમારો સત્સંગ સાંભળી ગયો એટલે તમને જ્ઞાન થાય છે.
હા
હવે હું વાત એક જ કરું છું, ગમે એવો કથાકાર હોય, અહીંયા લાખો માણસ ભેગું થાય,
હા,
કોઈનો અવધિ કથા કોને સંભળાવે?
કોને સંભળાવ્યું?
તો એને કથાકાર કોણ કે?
કોઈ નહીં.
એમ શિષ્ય ન હોય કઈ તો એને ગુરુ કોણ કે?
કોઈ નો કે.
પછી એને સાંભળવાનું એ એવું ચાલુ રાખે, છટકું રાખે થોડું, સમજ્યા?
હા, બધું નો
બધું ન કાઢે. આ કારણ કાઢે છે ને, તો કે કારણ કાઢ્યું પણ થોડુંક છટકું રહી ગયું.
રહી ગયું.
એ છટકું હુલાવ રાખે, ફરીને જોઈશે ને બોલાવે પાછું,
બોલાવે
ફરીને જોઈશે ને બોલાવે ને વળે પાછો એનું એમના ગુજરાન હાલ્યું જાય.
બોલાવે. હાલે
એટલે આવા સટકા રાખી દે થોડા થોડા. પણ આમાં તો એવું છે કે સંત સટકું લાગ્યા વિના કેમ રીઝે કીર્તાર.
કેમ રીજે કીર્તાર,
હવે એ સટકું એને લાગવું જોઈએ, એના બદલે આને લાગ્યું.
હાલે
આવું બધું થાય છે. સટકું ઓલા રાખે, પણ એ સટકો કાઢવાની વાત છે કે એ સટકો એને વાગવું જોવે, શબ્દ એને વાગવો જો.
અરે
સટકો એટલે એક શબ્દ થયો, એને લાગી જાવો જો. વાગ્યા શબ્દના બાણ, પ્રેમે વિંધાણા પ્રાણ.
પ્રેમે વિંધા ભજન મેં મસ્ત રહેના,
ભજનમાં મસ્ત રહેવાનું. હવે ભજન આ ગાવાનું ભજન સમજે બધા. જે ભજનમાં એ નથી ખબર કે ભજન કોને કહેવું. ભજન એટલે એક અનુભવ.
હા, એમાં મસ્ત રહે, એમાં મસ્ત રહે.
આ જે સંતોના ભજન જે રહ્યા ને એમના અનુભવ છે.
હા
અને એ ભજન તમે વાણી ઉપર ગમે ત્યાં જાઓ એટલે અહીંયા અંધશ્રદ્ધાને છોડાઈ નાખી,
હા, વાણી ઉપર જાઓ એટલે
ત્યાં અંધશ્રદ્ધા છૂટી જાય છે. ક્યાંય કોઈ વાણી એવું નથી કીધું કે આ ગુરુ તમારું ગુજરાન નીકળી દઈશ, એવું ક્યાંય નથી કીધું.
ના.
હા, આપણે એ પકડ્યું. આપણે ગુરુ કરવાનો હેતુ જ એ થઈ ગયો કે ગુરુ કરી લેવી એટલે આપણું ગુજરાન એમના માલી જાય. નરસિંહ મહેતાને કેમ કે 52 કામ કરી દીધા હતા, એમ આપણું કે કામ એ કરી જાય. એટલે ગુરુ અત્યારે લાલચે કરવા જાય તો પછી છે ને એ ગુરુ લાલસું હોય, પછી છેલ્લો લોભી હોય.
અને છેલ્લે લોભી
ગુરુ કરાવીને પછી છેલ્લો કઈ દે નહીં, ઓલા લાલચ હોય, એટલે એક કઈ વળતું નથી.
ઓલાને લાલચ હોય.
અત્યારે આ બહુ હાલ્યું ભાઈ, આમાં કાંઈ એવું નથી.
હા
પણ ગુરુની અમુક એવી ઝુકતી રસે ને પછી ટોળા ટોળા મંડે ભેગા થવા. એ ઝુકતી રસે ગુરુ કે ભાઈ તમે આવો, ગુરુ માથે એવો ભાવ રાખજો.
હા,
પછી દે ગુરુની વાત કરે છે.
દેહ ગુરુ
નકર આપણે તો સદગુરુની જય બોલવી જ છીએ, ત્યાં નામ ન આવે, સતી ગુરુ.
ના, સતી ગુરુ
કેમ આ માર્કંડ ઋષિએ ચોખ્ખું કે અહીંયા કોઈ ગુરુનું નામ ન લગાડ્યું, એ જે ગુરુજી પાછું કહી દીધું.
ના,
એટલે ગુરુજી વસ્તુ એવું છે, ગુરુ એટલે ગુ એટલે અંધકાર, રૂ એટલે પ્રકાશ.
અંધાર
સિક્કો એક છે, બાજુ બે થાય.
બાજુ.
જે છેલ્લો અંધકારમાં હતો એના પોતાના પ્રકાશમાં સમાઈ લીધો. જે પ્રકાશ છે ને એમાં સમાઈ લીધો. આ ગુરુનો અર્થ આ જ થાય છે. ગુરુ કઈ કોઈ વ્યક્તિ નથી. ઘણા એમ કહે છે વ્યક્તિ પાસે જ્યાં ત્યાં તમને આ સમજાણું ને, ના ના, વ્યક્તિ તો ગુરુ ઘણા કરાવી દે, કેમ બધાને નથી સમજાતું?
હા,
બધાને કેમ નહીં સમજાતું? ગુરુ ઘણા કરે છે, તો હવે બધાને સમજી જવી જોવે ને. ઘાટ ગુરુ ઘણા કરી લીધા, બધાને વાત તો સમજાઈ જવી જોવે ને, નથી સમજાતી.
નથી સમજાતી.
આ તો જે જે તમારી ક્યાસબ શક્તિ હોય, તમારો અનુભવ હોય તો જ મેળ ખાય છે.
હા હા,
આ નદીઓના પાણી ગમે ત્યાં તલાવડામાં ભર્યા જવા જ ને તો એ દરિયા ન પૂગે.
તો એ ન મળે હોય.
પણ એનો વેગ જ એવો હતો કે પાળ્યો તોડીને દરિયા ભેગા થઈ ગયા. તો કે એના હેતુ જ ઈ હતો અહીંયા પૂગવાનો, એના ભળે જવાની જ વાત હતી,
વેગ કાયમ ચાલુ. ઓલા એક ઠેકાણે ભરાઈ રહ્યા, એક ને એક ઠેકાણે.
એ ભરાઈ રહ્યા. પછી હું એમાં થાય, હંખલા થાય. આ તો મહાસાગરમાં વીઆઈ ગયા, મોતી મળી જાય એને. અને એ ગતિ હંસની હોવી જોવે, હંસ ગતિ ઉડીને વિયા જાય. એ હંસ ગતિ કીધી.
સંસ્કૃતિ
વ્યંગ માર્ગ, એને હાલવું નહીં જોતું.
વિહંગ, વિહંગ માર્ગ,
આ વ્યંગ માર્ગ કઈ ઉડીને વ્યા જાય. આ સુરતાનો માર્ગ વ્યંગ માર્ગ, એ પગ વિના પર્વત ચડી જાય. વાત સોખી જ કીધી. અગમ ભેદ એવો રે આમાં કે ભણેલા ભૂલી જાય, ભણેલા ભૂલી જાય, આમાં જ્ઞાની ગોથા ખાય. આ અગમ પંથ એવો હશે.
વિન વિહંગનો માર્ગ બતાવી સદગુરુ દાતા એસી બતાવી.
સદગુરુ દાતા છે એ કોઈ ભિખારી નથી,
હા, સવાની વાણી છે દાસ સવાની. અમર વેદના કોઈ ઉપાસી, અમર વેદને પરખે પોતે,
પણ એ વેદના થાય તો પરખે ને.
ઉપાસી થાય તો પરખે.
હા, એ વેદના જ નથી થતી.
અરે અરે અરે,
વેદના થાય તો તમને મેળ આવી જાય, એવી વેદના જ નથી થતી.
હા,
એવો વિરાધ થવો જોવે.
વિરત આવો, જિજ્ઞાસા હોવી જોઈએ.
હું કોણ ને હરીશે કેવાય એનો વિચાર નો લાયા.
હા, આ તમને મિથ્યા જગતમાં આવ્યા સાચું.
લાલન જેને આતમ નહીં ઓળખાય એ તો મિથ્યા જગતમાં આવ્યા છે. આપણે અવતાર જ આત્માને ઓળખવા લીધો છે. અને આખી જિંદગીમાં જો આત્મા ન ઓળખાય જાય તો અવતારનું માધ્યમ શું? તો સોરાયસી ખરી જ છે. ઓળખાય જાય એના જો કે સોરાયસી છૂટી જાય. મીરાબાઈએ ચોખ્ખું કહી દીધું, આત્માને ઓળખ્યા વિના લક્ષ સોરાયસી નહીં મળે, છૂટે.
લક્ષ ચોરાશી
આ ભ્રમના ફેળવાય નહીં મટે. તમને જે આ ભ્રમ થઈ ગયો હતો ને એ છૂટી જાય.
ભ્રમણાને ભાંગ્યા વિના
એ ભ્રમણા તો આ અંધશ્રદ્ધા નહીં સમજાવવા દીધી.
એ જ ભ્રમણા,
એ ભ્રમણા કે હું અહીંયા નહીં પગે લાગવા જાઉં તો મારો નિકંદન નીકળી જાય છે. આ જ ભ્રમણા મોટે છે. અને એ ભ્રમણા એવી ઘૂંસાળ દીધી એ કાંઈ સાલ છોડે એવી નહીં. ગમે એ કારણ વિના કોઈ કાર્ય બને નહીં. કાંઈક કારણ તો એનું હોય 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 ને હોય.
કારણ ને કાર્ય.
આપણે ગુરુ કરાવીશ તો એ કારણ તો કંઈક છે ને કે આપણે આત્માને ઓળખવો, બરોબર ને?
હા, ઓળખવો છે. હા,
એમ હવારથ વિના કરે નહીં પ્રીતિ, આ છે જગતની રીતિ.
રીતિ.
આપણે કાંઈક તો હવારથ હોય જ તે.
પણ અહીંયા હવારત છૂટે જ આવો જો. એ પછી ઠેઠ સુધી હવારત ન હોય, હાંડિયાના હોઠ ગોળે વાયા વાયા શિયાળિયો ફર્યા જાય કે હમણાં પડાન ખાઈશ, હમણાં પડાન ખાઈશ.
હા હા
એમાં એક ભળ્યું બીજું ભળ્યું ને થઈ ગયું ટોળો. પણ એ હોઠ તો હતો સોટેલો, એ ન ખરે. પણ આ ટોળું આમ ફરે છે ગુરુ વાય કે હમણાં હોઠ પડશે, હમણાં હોઠ પડશે, ડબ્બો ભરી લેવી, લોટનો નહીં જ્ઞાનનો.
ડબ્બો ભરી લોટ
આ ટોળા વાટે ફરે છે, લાલ છે ફરે કે અમને કાંઈક ગુરુ મહારાજ દઈ દે ને એવો આશીર્વાદ, તો આ કાંઈ મહેનત ન કરવી જો,
લાલ છે આપશે. હા, કરવી ન પડે.
બેડો પાર થઈ જાય.
બેડો આપણો પાર થઈ જાય. એવી લાલ છે ફરે ટોળા, અમથા નથી ફરતા.
અરે
એટલે જવું પડશે હો, ત્યાં જવું પડે.
દીકરાના દીકરીઓ અરે સંબંધ નથી થતા, એમાંય જાય ગુરુ કરવા કે આપણા ઓળખાણ થઈ જાય ને બધા ગુરુ ભાઈઓ ભેગા થાય,
જવું
હા
એકા બીજાના આપણા સંબંધ થઈ જાય.
હા, કેટલા
અને પછી ગુરુ હોત મંડળ સંબંધ કરાવવાના, તૂટાતા વળે વાંધા પડે જાય ગુરુ સેવાના. આવું ઘણું બને છે ભાઈ. આ તો દુનિયા છે સમજ્યા.
હા,
પછી તો હા કે અમારા ગુરુએ સંબંધ કરાવ્યો, આ
દોરંગી દોરંગી
પણ હાલ્યું નહીં.
હરખું હાલ્યું નહીં.
હા
એટલે ભાઈ ગુરુના દીકરાનું નથી હરખું હાલતું, એમાં તારે ક્યાંથી હાલવાનું હતું? તો આ લાલચ મોટે લઈને શું લેવા ફરે?
હા,
તારું જીવન શોધાય તો એમાં આવી જા તારે.
પાછા 10 કિલો રામસાગર ટીંગાય.
હા, રામસાગર ટીંગાડ્યા હોય. હા, આવી પેટકીઓ લાવીને મૂકી દે.
તો ભાણે ગીર કે ને કે ભગત લાગે છે.
હા, ભગત લાગે,
દેખાવ કરો, દેખાવ કરો.
દેખાવ કર્યા છે, દેખાવ એ બધા આડંબર છે.
હવે હજી બીજી પેટીઓ લેવા જવું છે.
હા, અરે આખો કે આ ઢીલા કરવામાં મારા 53 જ્યાં કે જપમાળાના તો નાકા જ્યાં કે તીરથ કરીને થાક્યા શરણ, તો એનો પૂજ્યા હરિના શરણ.
તે પણ ગયા નાકા તોય કે ન
આખો કે આ 53 વરસ ઢીલા કરવામાં મારા ગયા. હવે આ શોખે તો વાત કરી છે. અખા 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 મરદાની કથા વાંચીએ કે આ જ્ઞાન નહીં થાય કે ડખા રહ્યા ઊભા,
તોય સમજાતું નથી ને આ વેતા ડખા એમના બોલો ડખા વેતા છે.
ડખા વ્યાતા જ ને.
તે આમ ન કર્યું.
આ શું સમજાય નહીં તો ડખા ઊભા રહેવાના. સમજ્યા?
ખંભે ડાંગ, ખંભે ડાંગ ને કે વાગે બાંગ.
ખંભે ડાંગ ના વાગે બાંગ.
હવે જો ભાઈ બોલી હામી એટલે ડખા વેતા જ રે પછી.
હા, ડખા વહેતા રહે બે
ગુરુ કર્યા હોય તો જુનાગઢ ફરતા ફરતા હોય.
એમના ગુરુ એ જુનાગઢની જે પરિક્રમ છે ને એનું માધ્યમ શું હતું ખબર છે?
હા.
કે અહીંયા ફરતા કોઈ સંતો આપણને એવા મળી જાય તો આપણને એવું કોઈ આત્મજ્ઞાન દઈ દે, એ હાટું ફરતા જુનાગઢ ફરતા સાધુ સંતોના અહીંયા બે આણા હતા, આનું માધ્યમ આ હતું.
મળી જાય. હાસી હાસી સમજણ આપે.
હવે એક ફરવાનો શોખ જ થઈ ગયો અત્યારે તો.
હવે
અને પાછા વાત કેવી કરતા કે આમ જો તમને કીડી કરે નહીં ત્રણ દી, એટલે ભાઈ દીપડા ઉપાડે જાય દીકરીઓના.
હા, ઉપાડે જાય.
આ તો આપણને.
એવા બનાવ ગયેલા.
પછી પહેલા જ હતો, પણ અત્યારે તો આ મીડિયા માધ્યમથી આપણને તરત જાણવા મળે.
હા, જાણવા મળે.
નકર આ તો પહેલા હતું જ તે, દીપડા ઉપાડી જતા ને બધું થતું.
હતું જ. ઉપાડી જાય. હા.
અત્યારે આપણને આ મીડિયાથી જાય જ થઈ જાય.
દીપડા બંધ કેમ છે? ગઢા જતા ને એટલે કઈ નથી શકતા. એમાં નાના જાય તો ઉપાડી જ જાય ને, ખૂણાને રવા દે.
પણ તમે કહેવાય એમ કોક સંતો એવા મળી જાય, હાસી વસ્તુની વાત મળી જાય.
અને મળી જતા શું મળી જતા હોય
દીપડાના છોકરા ગઢાનું ન હોય, ગમે એને ઉપાડી જાય, ગઢાને ઉપાડી જાય. દીપડાને કઈ હોય એને તેનો ખોરાક જોવાય, એને ક્યાં બીજું છે કે ગઢો છે કે દીકરું છે કે દીકરી છે, એને તેના ખોરાક ને છે, એનો ખોરાક ઈ છે, એ તો ગમે એને ઉપાડેલા. અને કહેવાય છે કે દીપડો એકદમ માણસ માટે રાખી ગયું એટલે એ માણસ ગોતે,
મીઠા આવે
એને મીઠાઈ શોખ જે હોય, પણ કે દીપડો માણસ માટે રાખી જાય એટલે એ પછી છે ને માણસને જ ગોતે છે.
હા,
પણ એ જાનવર છે, એ જાનવર છે.
એની પાસે મન બુદ્ધિ ની
જાનવર છે
હવે આપણે માણસ અત્યારે પરમાટે મીઠા ખાવા, એ તો જાનવર છે, એનો ખોરાક છે.
મન બુદ્ધિ વાળા મીંડા ખાવા તો એની પાસે હતી જ નહીં.
અને એનો ખોરાક છે, એનો તી ખોરાક છે
આ બધું વસ્તુ આવી છે. આપણે ને આપણે આપણા જીવન બગાડવી છે અને પછી રામ નાખ્યું બીજા માથે કે આને મને બગાડ્યો, આને મને બગાડ્યો, પણ તે સંગ કર્યો તે બગડ્યો ને.
બીજા માટે. હા,
તો ભગતે શું કોઈ કીધું, સંગત શું ન કરે, પછી આ પછા વાત ફરે.
સંગત શું
એટલે આપણે એવાની સંગતિઓ કરવાની છે કે જે આપણને ભેટો થાય, આપણે જેને ગુરુ ધારવી છીએ, તો પછી આપણા આત્માની તો ઓળખાણ કરાવી જોવાની.
સંગત્યો કરો તો તમે સંગત્યો કરો તો કે એવાય નહીં કરજો, ભજનમાં હોય ભરપૂર
હા, ભજનમાં હોય ભરવો એટલે પૂરો અનુભવી હોવો જો.
અનુભવી, અનુભવી
આ અનુભવ છે ને એને એ અનુભવ છે એ દુનિયાનો રાજા છે.
ઈ જ ભજન. અરે અરે
ગમે તમારે ધંધો કરવો હોય તો અનુભવ જોઈશે, એના વિના કઈ આગળ હલાય નહીં.
અનુભવ. હા, નહીં તો કોઈ.
અનુભવ છે એ દુનિયાનો રાજા છે અને એનો ખોરાક શું છે અનુભવનો? ગમ ખાઈ જવી.
હમ.
ક્યારે કોઈ એવો હોય ને તો આપણે સુખ થઈ જવાનું.
હા હા.
એ ગમ ખાવી એ આનો ખોરાક છે, અનુભવીનો ખોરાક ગમ ખાઈ જવી.
સારું ને, ગમ આપણે ખાવાનો, તડપડિયા માત્ર ગમ ખાઈ જાવ.
એ જ્યાં ત્યાં ભરાય ન જાય. હા, તરફડિયા માત્ર ખાનું હોય ગમ ખાવાનું.
એનું ખાનું હોય મેલ કઈ ખાનું હોય,
અનુભવી પાસે ખાનું હોય.
અકલના વિવેકના એ બધા ખાના હોય મેલ.
ખાના હોય, આ ખમાય એટલું પછી ખાનું ભરાઈ જાય એટલે પછી ફૂફાડો મારવો હોય જો.
ખબર પડવી જોઈએ કે કયું ખાનું છે.
હા, કયું ખાનું? પણ એમ કે એમાં હમાય એટલું થી ગમ ખાઈ જાય, પણ વધી જાય એટલે તે ફૂફાડો મારી લે ભાઈ. આ તો એવો છે.
તલાવડી જેવું.
એમાં એવો હતો, એક નાગ એવો ઝેરી હતો.
હરે હરે.
સમજ્યા? નાગ એવો ઝેરી ને તે માર્ગ બંધ કરી દીધો, એટલો ઝેરી.
હમ.
એમાં એક સંત નીકળ્યા, કે બાપુ એ માર્ગે ન જઈશો અહીંયા, કે નાગ બહુ ઝેરી. કે હું વાત કરો?
હા.
કે આ ઝેરી. કે કેવો ઝેરી? કે અંગુલી મલ જેવો, આંગળા જ કાપી લેવો, તરત પકડી લાશ કે જાઓ.
એટલે
કે એમ કે હા. સંત કે લાઈન જોઈ જોવું કેવો ઝેરી છે. સંત હાલ્યા જાય શાંતિ. ઓલા તો દોડ્યો ફૂફાડા માર્યા તો સંતને મનમાં નહીં, ઓલો હમું ઢીલો પડી ગયો કે મજુ આ કંઈક નવીન છે, મને ભાળાતા ભાગી જાય છે અને હવે આને મન નહીં નથી કે.
હા,
એટલે વાત કરે છે કે મને કંઈક આ નાગનું પછી એક દ્રષ્ટાંત આપે, આવા માણા હોય અંગુલી મલ કેમ એવા આંગળા જ કાપી લેતો એમ કે બસા તો કોઈને કવડે નહીં કે, એટલે તારે બીવે નહીં, મને તો કાંઈ અસર પડે નહીં, કદાચ તે મને જ્યાં ચડાવી દીધો તો ખોખો પડી જાત, પણ મારો કઈ નાશ થાય એવો નથી, હું તો આદિ અનાદિ નો સૌ.
દ્રષ્ટાંત ઉદાહરણ નહીં. હા
કે તો કે મને એ જ્ઞાન કરાવવા કે તું આ મૂકી દે બધું. એ ફરીને તને આ વાત કરી. એટલે આપણને સમરણ આપે છે પણ સમજાતા નહીં કયું સમરણ.
હા
એ તો કંઈક ઓમ સોમ આપી દે ને કાંઈક કોઈક મંત્ર આપી દે, પણ સમરણ એટલે આ સ્વનું મારણ કરવું.
હા.
કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર ને મત, આ સ્વને મારો એટલે તમારું સમરણ થઈ ગયું.
લોભ મોહ મદ
આ આપણા દુશ્મન છે શરીરમાં, આને આપણે મારવાના.
જે હણે જે હણે છળ રીપુ ને એ જ સાચો સુર છે, એ જ સુરવીર છે.
સુર છે, બસ છે, એ સુરવીર છે. અને
સતાર બાપુ કીધું.
પછી તો નાગ થઈ ગયો શાંત, સમજો કોઈ નહીં ફૂફાડો કે નહીં કાંઈ. અને ગામમાં આવે ત્યાં છોકરા ઢળે, ઢીલો ઢ કરી નાખ્યો બધાએ, રમાડે રમાડે ઢળે. હા, વળે પાછા સંત 2-5 દી થયા તા આયા, તા તો હાવ ફીણલો વળે ને પીડેલો. હા, મારો દુખે એટલે આ શું થયું આને? જ્યાં પડખે કે કેમ આમ થયું? કે આ મેં બધું બંધ કરી દીધું ને કરવાનું ને બધું. તાત કે છોકરા ઢળે છે ના ઢોળો ફેરવીને મને કે મકોડા ઢીલા કરી નાખ્યા. એટલે આ ભલા માણસ મેં તને કરવાય ના પડે, ફૂફાડો જ રાખવો જોવે ને.
ફૂફાડો રાખવાનો. હા
એટલે એમ ફૂફાડો રાખવો જોવે ભાઈ, નકર પાછું સંતનું નીતિ હાલતું. સદગુરુ મહારાજ.
મહારાજ.